હલો, શું એલા કોઈ વિચાર બીજો છે કે નહીં આજ પાલટી બાલટી નો?
તમારી પાર્ટી માટે હવે ફોન નહીં કરતા.
ઓહ કુત્તી, મેલો ફોન તમે તો.
તમે તો ભિખારી ગયા તમારી.
તારી રાડમાં ને રાડમાં મારો ભાઈ લેવરાઈ ગયો, તને ઠાસે કોકના ફોન ઉપાડે છે.
હારું, તું જ હાચો.
શરમ વગરની.
તાર ભાભી આજ જાય છે
જાય ચો છે ઈ તો કે મહાણિયમ જાય છે.
પિયર.
હા તો પિયર જાય, તમે શું કરાય એમાં? અમન શું કરવા કે છે? જઈને મેલીને આયરો તો પાસે.
ભાઈબંધો આવો મંગાવું ટાઢ બિયર.
તું આ કાચની બાટલીઓ ભાળી ભાળીને કહે છે કે બિયર મગાવ, બિયર મગાવ. બિયરમાં અલગ અલગ વાઈનો આવે તો ચિયો મગાવશે લુખવાડ ઈ કે મને.
કિંગફિશર મંગાવો, આવો બડવાઈઝર મંગાવો.
પણ મોચે બિયર પીવું છું, કદી નથી પીતો.
બિયર ના પીતા હોય તો ક્વાર્ટર મંગાવો.
હા, ક્વાર્ટર મગાઈ જાય તો મજા આવે. બિયરમાં કોઈ લોબો કશ આવતો નથી.
अच्छा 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 अच्छा।
ઉબેટ પાકી જી છે કે નથી જી? અલ્યા તને પૂછું એનો જવાબ આલ કે તું કારણો મને ઉધા ને ઉધા જવાબ આલે છે.
કંટ્રોલ.
કેટલા વાગે જાય છે ઈ મને કે.
છે 5 વાગે પિયર.
હારો હેડ, હું બસ સ્ટેન્ડમાં ભાળીને આવું, બસમાં સડે એવી હું ઈ આવો તારી એ.
જલ્દી આવો મંગાવું
ચરનો કે છે આવો આવો ઓય તારા ઈએ હુળીએ સડે, પણ પછી તું કે કે હવે મગાવે છે. મગાયા તે હજે?
ટાઢ.
ઓહો, હજે તો તું કે મગાવું તો મગાવે ને લઈને આવે ને પછી એટલી વાર તો મારા પાસે ટાઈમ નથી. હલકે રાખજે કે જે કોક દાડો પીવા બીવા.
મોડ ઘણા દાડે મેળયા છે પડ્યો.
મેળ પડ્યો ઈ તારી વાત હાસી, પણ તે હજે મગાયો નથી. તું લેવા જઈને આવશે ને કલાક તો કરશે હજે લઈને આવતો આવતો.
બાજુમાં છે ભાઈ અડ્ડો.
અડ્ડો તો ભલે રહ્યો પાય, બાઇટિંગ બાઇટિંગ લાવ્યું છે કે ને? ન કે શું કે હું કોરે કોરે પીશે ને તો ઢેકોડી થઈ જાય. વાહ શેરા, શું મગાયો છે ઈ તો કે હવે તો ખબર પડે આવતો.
આયો સિંગ ભજીયા ને દાળ.
રેડી તો રેડ મો આવી ગયો અને આજ તો પીન ઢેગલી થઈ જવાનો છે તારા ઈએ.
ના કોઈ અયારાડ.
ના ના, એટલે તો કોઈ તાલ દેવા મને કોઈ લુખવાડ સમજે છે કે અમે તાર ઘેર આવીને બખાડા કરે પીધા પછી. અલ્યા ભલે હું ઢેગલી થઈ જતો, હું રાઈડ રાઈડ નથી કરતો, નકે બધા હામું આવશે નહીં વળે. શું અરે રે કરે છે? આટલા બધાને ભેળા કર્યા, હવે શું નથી મળતો તને બિયર ફિયર? એટલી વાર તો તું મોટી મોટી ફેંકતો હતો.
બિયર મગાવો.
એ હવે આમાં કન બિયર ફિયર ન મળે. તું તારે તું કહેતો તો હું મગાવ, તારે અમે તારે ભરોસે આયા હતા. હવે બિયર ફિયર ન મળે.
થેલી પણ મગાવો.
એ અમે થેલી મગાઈને આલશે રહી તને 30 રૂપિયામાં, અમારે કોઈ બંગલાની બોધાય, પણ તો થેલી પીશે ચમચમ.
કોરે કોરું મને પાવો.
કોરે કોરું પીશે ને તો ઓલો ચેડે ખૂણો દેખાય ને એ પડ્યો હશે. આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતા, જય દ્વારકા.